છે હો. અરે માનું પાત્ર કેવું હોય, પોતે નવ નવ મહિના સુધી પોતાની ઉદરમાં રાખીને પાળી પોસીને મોટો કર્યો હોય ને, ઈનો ઈ દીકરો માને એમ કે માં તને ન ખબર પડે, માં તું સાઈડમાં બેસી જા મારી માં. ત્યારે માને બહુ દુઃખ થાય કે માં પાણા એટલા પીર કર્યા, તારી માનતાઓ રાખી, પણ આજે મોટો થઈને ઈ જ દીકરો માનતો નથી હો. કારણ કારણ કે મા બાપે ક્યારે પણ ન ધાર્યું હોય ને એવું પોતાનું પેટ જ પોતાને નડે છે બાપ. તમે જો તમારા મા બાપની સેવા કરી લેવો ને તો કોઈની જાત્રા નહીં કરવી પડે, કોઈની માળા નહીં કરવી પડે. તમે જો તમારા મા બાપની સેવા કરશો ને એટલે સ્વયં દ્વારકા વાળો તમારા દર્શન કરવા આવશે હો. તમારા દર્શન કરવા આવશે. ત્યારે મારો પુનિત મહારાજ શું કહે છે? કોઢી મુખે કોડિયા મોમાં દઈ મોટા કર્યા.
મોમાદઈ મોટા કર્યા, મોમાદઈ મોટા કર્યા.
કોઢી મુખે કોડિયા મોમાં દઈ મોટા કર્યા.